હાલો તો બધાને હર હર મહાદેવ. તો હું અત્યારે મારી પ્રેમશ્રી મોટીકા તાલુકા શાળાએ છું. તો આ મારી શાળા છે કાક. ને આજ વિજ્ઞાન મેળાનો કાર્યક્રમ હતો અને એમાં તમારા ભાઈએ લીધો છે ભાગ. તો એવું છે. અને આ મારું લખણ ખોટીના. આ તો હું તમને મારી અમે ભાગ લીધો એ કૃતિ બતાવી, મારી કૃતિ બતાવી ને બધાને કૃતિ બતાવી. તો આ મારી કૃતિ છે ચંદ્રયાન 3.
અમારી કૃતિનું નામ છે બેઝિક ગણિત. આમાં આપણે આગળ પાછળની સંખ્યા અને સરવાળા બાદબાકી ભેગી સંખ્યાની એકી સંખ્યા શીખી શકીએ છીએ. આમાં હું તમને શીખવાડીશ પહેલા સરવાળા બાદબાકી. જો આમાં આપણે એક માઇનસ કર્યું, એક માઇનસ કર્યું તો આપણે 74 આયા અને એક પ્લસ કર્યું તો 76 આયા અને 10 માઇનસ કર્યા તો 65 આયા અને 10 પ્લસ કર્યા તો 85 આયા. ત્યારબાદ આવે છે અને વચ્ચેની સંખ્યા અને પાછળની સંખ્યા. પહેલા આવે છે 54, વચ્ચે 54, પછી આવે છે 55, એના આગળની સંખ્યા થાય છે 56 અને એના ત્યારબાદની સંખ્યા થાય છે 54. હવે આવે છે એકી સંખ્યા.
આપણને બધી એકી સંખ્યામાં જોવા મળી રહી છે અત્યારે. તમે જોઈ શકો છો, આમાં એકી સંખ્યા આવે છે, ત્યારબાદ આવે છે બેકી સંખ્યા.
મિત્ર, હું તો આ બધું હે ને અવાજ આવો જોઈએ બધાને.
ફોટો પાડો.